રાજકોટમાં 3 દિવસ શિક્ષકો પોતાની માંગ સાથે વિરોધ કરશે. આજે અને આવતીકાલે શિક્ષકોને જૂની પેન્શન યોજનામાં સમાવેશ કરવા તેમજ ફિક્સ વેતન પ્રથા નાબૂદ કરવાની માંગણી સાથે સમગ્ર રાજ્યમાં કાળી પટ્ટી ધારણ કરીને શિક્ષકો ફરજ પર હાજર થશે. ફેબ્રુઆરીએ સમગ્ર રાજ્યના કર્મચારીઓ કાળા કપડાં પહેરીને ફરજ પર હાજર થશે. શિક્ષકોની જૂની પેન્શન યોજના અને ફિક્સ પગારની પ્રથા નાબૂદ કરવાની માંગ છે, ત્યારે 23 ફેબ્રુઆરીએ સમગ્ર રાજ્યના કર્મચારીઓ ગાંધીનગર ખાતે ધરણા કરશે.
તો ગુજરાત રાજ્ય સરકારી કર્મચારી મહામંડળ અને ગુજરાત રાજ્ય સરકારી સંયુક્ત મોરચો એ અંતર્ગત ગુજરાત રાજ્ય શૈક્ષણિક સંઘ કર્મચારી મંડળ દ્વારા એમના આદેશ અનુસાર રાજકોટ જિલ્લા શૈક્ષણિક સંઘ સંકલન સમિતિ આ આંદોલનાત્મક કાર્યક્રમને ટેકો આપે છે અને રાજ્ય આખામાં તમામ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ છે એમની જે ધારાસભાની ચૂંટણી હતી એની પહેલાં કેટલાક પડતર પ્રશ્નો છે એમના ઠરાવો અને પરિપત્રો હજી સુધી થયેલા નથી, એ માંગ છે. મુખ્ય માંગ અમારી છે એ કાયમી શિક્ષકોની ભરતી કરવી તેમજ જૂની પેન્શન યોજના લાગુ કરવી. ખાસ કરીને અમારા પડતર પ્રશ્નો જે સરકારશ્રીએ વિધાનસભા ચૂંટણી પહેલાં સ્વીકારેલા છે એમાંના જે સીપીએફવાળા કર્મચારી છે એમને 1/4/2005 પહેલાં જેમની ભરતી થયેલી છે એમને જીપીએફ યોજના લાગુ કરવી અને જૂની પેન્શન યોજના લાગુ કરવી, શિક્ષકોની કાયમી ભરતી કરવી. સાતમા પગાર પંચના હજુ અમને ઘણા બધા લાભ એ મળતા નથી. એમાં ખાસ કરીને ટીએડીએ સાતમા પગાર પંચ મુજબ નથી મળતું, એલટીસી નથી મળતું, એવા ઘણા પ્રશ્નો છે. સિટી એલાઉન્સ નથી મળતું, એ પણ અમારો મુખ્યત્વે પ્રશ્ન છે. અને ખાસ કરીને જે ઘરભાડું છે એ મોંઘવારી દર મુજબ કેન્દ્ર સરકાર સાથે આપણે રાજ્ય સરકાર એ તમામ પગાર પંચમાં જોડાયેલ છે, તો 25% મોંઘવારી ભથ્થું થાય એટલે 9%, 18% અને 27%ના દરે એ ઘરભાડું ચૂકવવું. જ્યારે 50% મોંઘવારી ભથ્થું થાય ત્યારે 10%, 20% અને 30% મુજબ એ ઘરભાડું ચૂકવવું. આ પડતર માંગણીઓ સરકારશ્રીએ સ્વીકારેલ છે, પણ આજ દિન સુધી એમના ઠરાવોને પરિપત્ર થયેલા નથી. એટલે અમે તારીખ 14-15 ફેબ્રુઆરી 2023 બે દિવસ શૈક્ષણિક કાર્ય ચાલુ રાખી અને કાળી પટ્ટી ધારણ કરી અને શૈક્ષણિક કાર્ય કરાવશું, જેથી કરીને સમાજના વાલીશ્રીઓ અને વિદ્યાર્થીઓ સુધી એમને પણ ખ્યાલ આવે કે આ લોકો શા કારણે કાળી પટ્ટી ધારણ કરેલી છે. 16 તારીખના રોજ સંપૂર્ણ કાળા કપડાં પહેરી અને શૈક્ષણિક કાર્ય ચાલુ રાખવાના છે. બાળકોના હિતમાં એમનું શિક્ષણ ન બગડે એટલે અમે આ કાર્યક્રમો કરવાના છે. આ કાર્યક્રમ તારીખ 14થી 23 સુધી ચાલુ રહેવાના છે. 23 તારીખના રોજ ગાંધીનગર ખાતે ગુજરાત રાજ્યના તમામ કર્મચારીઓ, ફક્ત શૈક્ષણિક નહીં, તમામ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ અમારી પડતર માંગણીને અનુસંધાને એ ધરણા કાર્યક્રમમાં જોડાવાના છે, 12થી 3 વાગ્યાની સમયની વચ્ચે. અસ્તુ.